ચોમાસુ હજુ પૂર્ણ થયું નથી જોકે વરસાદે વિરામ ચોક્કસ લીધો છે પરંતુ હજુ પણ કોઈ કોઈ જગ્યાએ છાંટા પડી રહ્યા છે વરસાદ પછી હવે ગુજરાતમાં રોગચાળાએ ભરડો લીધો છે તાવ ઉધરસ શરદી સહિતના કેસમાં વધારો થયો છે હોસ્પિટલ દર્દીઓથી ઉભરાવા લાગતા આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું છે ગુજરાતમાંથી હજુ ચોમાસાની હજુ પૂર્ણાહુતિ થઈ નથી આ વખતે ચોમાસાના વરસાદે અનેક જગ્યાએ વિનાશ વેર્યો હતો અધધ વરસાદને કારણે અનેક શહેરમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી પૂરના કારણે પ્રજા પરેશાન થઈ ગઈ હતી પરંતુ હવે પૂરના પાણી તો ઓસરી ગયા છે જોકે રોગચાળાએ ભરડો લીધો છે ગુજરાતના અનેક શહેરોમાં હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યા વધી ગઈ છે સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં રોજની જે ઓપીડી હોય છે તે બે થી ત્રણ ગણી થઈ ગઈ છે હોસ્પિટલ બહાર દર્દીઓની લાઈન જોવા મળી રહી છે રાજકોટમાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે આરએમસી સંચાલિત અનેક હોસ્પિટલો ફૂલ થઈ ગઈ છે ડેન્ગ્યુના ઓગણત્રીસ કેસ ટાઈફોઈડના પાંચ કેસ મેલેરિયાના બે કેસ ચિકનગુનિયાનો એક કેસ સામાન્ય તાવના સાતસો ઓગણચાલીસ અને વાયરલના એક હજાર બસો ઓગણચાલીસ કેસ નોંધાયા છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબ્સ્ક્રાઇબ કરી દેજો